અમદાવાદમાં આજે રાજીવ ગાંધી ભવન ખાતે કોંગ્રેસ કાર્યાલયમાં મનીષભાઈ દોશી દ્વારા પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. maa news live, Ahmedabad, Hitesh Dave.
વર્ગ એક બે સહિતની ભરતી માટેની પ્રક્રિયા માટે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે નીતિ નિયમો બનાવવામાં આવ્યા છે, લેખિત પરીક્ષાના પચાસ ટકા ભાણાંક અને મૌખિકનું પચાસ ટકા ભાણાંક, અને એનો જ્યારે સરવાળો કરીને જ્યારે વિવિધ પરીક્ષાઓના પરિણામોની આપણે તપાસ કરીએ તો આપણને સ્પષ્ટપણે ઉડીને આંખે વળગે તે પ્રકારે ગુજરાતના યુવાન યુવતીઓને નુકસાન થઈ રહ્યું છે. સમગ્ર દેશની અંદર જુદા જુદા જાહેર સેવા આયોગો, પબ્લિક સર્વિસ કમિશન, તેના પણ નિયમો સ્પષ્ટપણે એમાં પણ ઇન્ટરવ્યૂનું ભાણાંક દસ ટકાથી લઈને પંદર ટકાની આસપાસ હોય છે. જ્યારે ગુજરાતમાં ઇન્ટરવ્યૂના ભાણાંક પચાસ ટકા આપવામાં આવ્યા છે, જે ગુજરાતના યુવાન યુવતીઓને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. શિક્ષણ વિભાગની ભરતીમાં જે ભરતી કેલેન્ડર આવ્યું, સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજોમાં મદદનીશ પ્રાધ્યાપકો માટેની ખાલી જગ્યાઓ પર ભરતી માટે, એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસરની ચારસો છવ્વીસ જગ્યા પર ભરતી કરવા માટેની સરકારે કેલેન્ડરમાં ઉલ્લેખ કર્યો છે. છેલ્લા પાંચ વર્ષથી આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીની નવી જાહેરાત કોઈ પણ કરવામાં આવી નથી. એટલે કે સરકારી વાણિજ્ય, વિજ્ઞાન અને વિજ્ઞાનની કોલેજો અધ્યાપકો વિના ચાલી રહી છે. સરકારી કોલેજોનું, ગ્રાન્ટેડ કોલેજોનું માળખું તોડીને ખાનગી કોલેજને શિક્ષણનો વેપાર કરવાની સરકારની નીતિનો આ વધુ એક નમૂનો છે. રાજ્યમાં સરકારી વિજ્ઞાન, વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજમાં ચોવીસ ટકા કરતાં વધુ જગ્યાઓ પ્રાધ્યાપકોની ખાલી છે. સરકારશ્રી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન સાથે ભરતી નામ ભરતી માટેનું સંકલન કરીને તાત્કાલિક જાહેરનામું બહાર પાડવું પડે. કેલેન્ડરમાં તો ઉલ્લેખ છે, પણ જાહેરનામું બહાર નથી પાડ્યું હજી સુધી. અને આ ભરતીની અંદર જે પચાસ ટકા ભાડાંક છે ઇન્ટરવ્યૂના, એ પણ તાત્કાલિકપણે ઘટાડીને દસ ટકાથી તેર પોઈન્ટ દસ ટકાથી તેર ટકા જેટલું જ કરવું જોઈએ, કારણ કે રાજ્યની અંદર આ ભાડાંકના કારણે ઉચ્ચ ગુણવત્તા ધરાવતા યુવાન યુવતીઓને અન્યાય થઈ રહ્યો છે. આપની સમક્ષ એ પણ કહેતા હું વિગતો સાથે કહી રહ્યો છું કે ઉત્તર પ્રદેશની અંદર ઉચ્ચતર શિક્ષા સેવા આયોગ, એમાં ઇન્ટરવ્યૂનું ભાડાંક તેર પોઈન્ટ ચાર ટકા છે, તેર પોઈન્ટ ઝીરો ચાર ટકા. મધ્યપ્રદેશ લોકસેવા આયોગ અગિયાર પોઈન્ટ અગિયાર ટકા છે. રાજસ્થાન લોકસેવા આયોગ દસ પોઈન્ટ એકોતેર ટકા છે. હરિયાણા લોકસેવા આયોગ બાર પોઈન્ટ પાંચ ટકા છે. છત્તીસગઢ લોકસેવા આયોગ નવ પોઈન્ટ ઝીરો નવ ટકા છે. તામિલનાડુની અંદર પણ ટીચર્સ રિક્રુટમેન્ટ બોર્ડ છે, તેર પોઈન્ટ ઝીરો ચાર ટકા છે. આવા રાજ્યોના અલગ અલગ ઉદાહરણ આપવા પાછળનો આશય એ છે કે ગુજરાત હંમેશા દેશને દિશા આપવાની આપણે વાત કરતા હોય ત્યારે સરકારની ફરજ બને છે હકીકતલક્ષી ગુજરાતના યુવાન યુવતીઓને ન્યાય મળે. આ સાથે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનમાં બે હજાર અઢારમાં એક યુવાન દ્વારા સંપૂર્ણપણે વિગતવાર આરટીઆઈ કરવામાં આવેલી. તેમાં પણ જે જાહેર સેવા આયોગે વિગત આપી છે, બે હજાર આઠના મૌખિક ઇન્ટરવ્યૂના યોજાઈ ગયા હતા, એમાં પણ કહેવામાં આવ્યું કે એકંદર દેખાવ, રૂબરૂ મુલાકાતના ઉમેદવારના એકંદર દેખાવના આધારે, ઓવરઓલ પરફોર્મન્સના આધારે છે. બીજું, રૂબરૂ મુલાકાતના ગુણ કમિટીના સભ્યો વચ્ચે વિભાજન કરવામાં નથી આવતું, તમામ સાથે મળીને છેલ્લે ચર્ચા વિચારણા બાદ સર્વસંમતિથી ગુણ આપે છે. તમે વિચાર કરો, સર્વસંમતિથી ગુણ આપવામાં આવે.